Audio Jungle.
Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં તાજિયા નંબર 4, જે વર્ષોથી પરંપરાગત રહેમાનભાઈ નાથાભાઈ કાળવતર નામથી પરમિશન ચાલતી હોય, ત્યારબાદ રફીકભાઈ રાંધનપરા તેમજ ત્યારબાદ હસમતભાઈ ઇસ્માલભાઈ કાબરિયા અને મહુવા ભાદરોડના જાપે હાજી ઇસ્માલભાઈ કાસમભાઈ કાબરિયા તવક્કલ વાડીએથી આ જુલુસ નીકળતું હોય છે. અને આ તાજિયા નવમી મોહરમ, 10મી મોહરમ સાંજે 8 વાગ્યા સુધી રાબેતા મુજબ હોય, ત્યારબાદ કરબલા ઠંડા થવા જતા હોય છે. અને આ તાજિયા મહુવા ખારા વિસ્તારમાં હુસૈનીનગરમાં ઝહીરભાઈ જલાલીના ઘરે બનતા હોય છે અને આમાં દોઢક મહિનાથી મહેનત બાદ પાંચમી મોહરમે આ તાજિયા તૈયાર થતા હોય છે. અને આ નવમી મોહરમે રાબેતા મુજબ રૂટ મુજબ ચાલે છે તવક્કલ વાડીએથી, ત્યારબાદ રૂટ મુજબ કરબલા રવાના બીજા દિવસે 8 વાગે થતા હોય છે ઠંડા થવા.